નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તેવામાં બગદાણાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ભાવનગર જિલ્લામાં પણ અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. તો બગદાણાની અંદર ભયંકર પૂર આવ્યું છે. બગદાણામાં ધોધમાર વરસાદ પડવાના કારણે બગડ નદીમાં ભયંકર પૂર આવ્યું છે અને તેના કેટલાક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. જી હા મિત્રો, તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે બગદાણાના બગડ નદીના છે અને બગડ નદીમાં પૂર આવવાના કારણે એક મંદિર પણ તણાઈ ગયું છે અને રોડ રસ્તાઓ તણાયા છે અને કેટલાક લોકો પાણીની અંદર ડૂબતા જોવા મળી રહ્યા છે, જેના લાઈવ દ્રશ્યો તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, આ રીતે બગદાણામાં ભયંકર પૂર આવ્યું છે. પૂરને લઈને જો તમારે કંઈ કહેવું હોય તો કોમેન્ટ કરી શકો છો. તો મિત્રો, આ રીતે બગદાણાના લાઈવ પૂરનો વિડીયો તમે નિહાળી શકો છો.